કલેશ્વરી પરિવાર આપનું સ્વાગત કરે છે એવું લખેલું, એટલે પરિષદ લખેલું છે, કલેશ્વરી પરિષદ. બાકી જો હું સાસુને ફોન કરું.
એ બાજુ જાવ ઊભી રે.
તો ભાઈઓ, આપણે રસ્તામાં આપણા અજ્જુભાઈ આવી ગયા છે. તો કેમ છો મિત્રો? Good morning. તો આજે જો આપણી સવાર, આપણે મારું કામ કંઈક આવું છે, એટલે મારું ઘર, આ મારું ઘર. અને આજે આપણે સવાર સવારમાં જો FM radio કરીએ. અને અમારા સત્યવલનું મંદિર, આ અમારું બીજું ઘર અને આ અમારું ટ્રેક્ટર. એટલે ઉપર હું ઉપરનું લેવા ઊભો છું. અને આજે આપણે જવાનું છે કલેશ્વરીના મેળામાં. તો જો આખો મેળો બતાવું તમને આજે અમારા શિવરાત્રિના દિવસે ભરાય. અને આજે શિવરાત્રિ છે, તો બધાને અમારા તરફથી અને મારા પરિવાર તરફથી હેપી શિવરાત્રિ. તો Jay mataji. અમે જો આ નીકળી ગયા છે આપણે મેળામાં જવાના. આપણા ગાડી ચલાવે આપણે લોટી, આ લોટી છે અને આપણા અંશુભાઈ જો લોટી આપણે. તો ચલો મેળામાં. તો આવું છે આપણું કલેશ્વરી. અને આજના દિવસે અહીંયા જો આખા પોલીસવાળા અને અહીંયા આ છે આપણું કલેશ્વરી પરિવાર આપનું સ્વાગત કરે છે એવું લખેલું, એટલે પરિષદ લખેલું છે, કલેશ્વરી પરિષદ. બાકી આયરું.
હાર્દિક સ્વાગત.
બાકી પેલા કાકા જો ઢોલ લઈને આયા, ઢોલી તારો ઢોલવા. આ ગાડી વાળો એટલો અવાજ કરે ને.
અહીંયા છે પેલો નટનો ખેલ.
કાચની બોટલી
અને પેલી
તો આપણે આખા મેળામાં
આવતી ખબર નહીં.
દવાની બોટલ આવે ને કાચ.
દવા નહીં લે, જે પેલો ચાલતું છે એ એમાં બનાવતા હું આવું
પહોંચી ગયા. જો આ બધો સામાન છે, અહીંયા પડીએ. ચી લેવું છે?
નાનકડું.
મોંઘું છે એ તો.
એવું બાજુ
આ બચ્ચાની લેવાનું મન થઈ ગયું.
થઈ ગયું છે.
જો આવું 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 આવી બોટલ લેવી ના, એ તો નાનપણની વાત છે.
હું લેવું છે? આ વાટલી મને લેવાનું મન થઈ ગયું છે.
હા તો યાદ છે.
તો ભાઈઓ, આપણે લીધો છે આ ફોન, જો હમણાં. તો આપણે લીધી છે ગાડી. જો તો જો આપણે લઈ લીધી આ ગાડી. આ બચ્ચા લોકો આ ખાવા પીવાની અમારા કલેશ્વરીમાં સુવિધા. આ જો
એ ફોટોગ્રાફ નહીં ચાલે ખરેખર.
આપણું બચ્ચું જો
એટલે
ચી વાવ છે ઈ સાસુની,
વરસાદ વરસાદ પડ્યો ને
જા જોતો હોય.
કુવા આખું સાસુ નું પેલી સતરાની વાત
તો ભાઈ આ છે સાસુની વાવ આપણી મહીસાગર કલેશ્વરીની. જો બતાવો.
અંદર હેડો.
ડૂબકી મારવા આવવું હોય તો જઈએ, ચલો.
બાકી જો હું સાસુને ફોન કરું.
ફોટો પાડો તો યાર, ટોપ નો ફોટો એક સાથે.
આય અંદર. તો આ છે આપણી સાસુની વાવ. અહીંયાનો ઇતિહાસ એવો હતો કે કેવો હતો.
નારાયણ.
તો આ વાવ ને આપણા અંશુભાઈ અહીંયા ચડી ગયા છે. તો આ જો વાવનું પાણી જો. બાકી તો આ છે આપણી પેલી સાસુની વાવ હતી, આ છે વહુની વાવ.
એનું શું વાત?
તો હવે આપણે ઉપર જઈએ.
22 સીડીઓ થઈ છે અત્યારે.
આ લોટી હરસી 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 હરસી, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
નવરા
ઉપર 600 પગથિયા છે.
ગણાય ને નીચવાની.
600 નહીં તો પણ 100 તો હશે જ.
28 સીડીઓ થઈ.
તો મિત્રો અહીંયા સીડી ચડી ચડી શ્વાસે ચડવા મળે, પણ સીડી ખતમ જ નથી થતી. અને આપણી મહેનતનું ફળ આવી ગયું છે. ફાઇનલી મંદિર આવી ગયું. તો હવે આપણે કંઈક આવી જગ્યા આવેલા ઉપર છે, પણ ઉપર હવે જવાની હાલત નથી આપણી. હવે આપણે જઈએ છીએ નીચે. અહીંયાથી આપણે આવેલા એમ. જો પાછળ તમારો નીચેનો નજારો. તો આખો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં કહેતો જાય. બાકી જો ત્યાં જો ફુવારો થાય છે અમારે પાણી છાંટવા માટે. કાગળ આ બાજુ બી થાય છે, પેલી બાજુ થાય. તો આ છે અમારું કલેશ્વરી, જો તમે ના જોયું હોય તો જો
બાકી સીડીઓ તો આમ તો સારી જ થયો.
આ આપણે સાયકલ નહીં ચલાવીએ પણ આપણો છોટું ખુશ થઈ ગયો. બાકી ત્યાં જીટી જવાન છે આપણા પોલીસ કર્મચારી. તો ભાઈઓ આ જગ્યાએ નિઃશુલ્ક છાશ મળે છે.
શું કરું?
તો ભાઈઓ અહીંયા એટલી જોરદાર સુવિધા છે કે અહીંયા પાછળ છાશની તમને આગળ વિડીયો બતાવ્યો, છાશની નિઃશુલ્ક સેવા કરેલી છે. અને અહીંયા ઠંડા પાણીની એક કામ કહેવાય ને કે સેવાનું કાર્ય છે અહીંયા. એટલે આ તો આપણું સરકારી જ છે, પણ અહીંયા પણ ઠંડુ એટલું મસ્ત પાણી આવે છે ને કે આપણને કોઈ તકલીફ ના પડે.
ઠંડા પાણીની સુવિધા કરેલી છે. કે બે વાની જગ્યા જો પેલી બાજુ.
તો ગુફા એટલું મસ્ત ઠંડુ પાણી છે કે મજા આવી જાય. બાકી તો તમે પણ આ ના જોયું હોય તો અહીંયા જરૂરથી આવજો. બાકી અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Jay mataji. તો ભાઈઓ, આ ઝાડ છે કેસુડાનું. જો અહીંયા બહુ બધા ફૂલ પડેલા છે. તો પહેલાના જમાનામાં હોળી રમાતી, પણ કઈ રીતે? તો આના પાનને સુકાઈ અને એનામાંથી કેસરી રંગ નીકળતો પાણીમાં, તો એનાથી હોળી રમાતી કલરના. જો હમણાં જ એક પડ્યું, તો આ પડતું ને પડતું રહેશે. તો હું કેવું તારે
કશું નહીં.
કોનું કહેવાય?
કેસુડો.
કેસુડો. લીધો શેરડીનો રસ. લાય. તો આ કેન્ડી લીધી આપણે. તો ભાઈઓ, આપણે રસ્તામાં આપણા અજ્જુભાઈ આવી ગયા છે. તો આપણને રસ્તામાં મળી ગયેલા અજ્જુભાઈ. અને જો હા પરોઠો પણ લઈ લીધો છે.
એ લાકડી.
આ પબ્લિક જો. બાકી અજ્જુભાઈના તરફથી, એટલે કે એ લોકો આજે આમાં છે. અને અહીંયા છે મફત છાશ વિતરણ. તો જો આગળ આ નટનો ખેલ છે, બતાવો.
गिरिजापति कैलाशी, सुनो विनती ये हमारी, सहज कृपा सदा रखना, मैं आई शरण तिहारी। गिरिजापति कैलाशी, सुनो विनती ये हमारी, सहज कृपा सदा रखना।
મજામાં?
કેવડો બોલો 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 બોલો.
ચાલો,
ચાલો ચાલો ભાઈ, પેસલ કેવડો ગંગા બુન, રેવા બુન, બેરી બુન, કારી બુન, નાથી બુન, આ બાજુ પેસલ કેવડો, આ બાજુ, આ બાજુ.
તો હવે આપણે આ મેળામાંથી નીકળી ગયા છીએ અને હવે જઈએ છીએ ઘરે. ચલો, આપણો ભાઈ આવી ગયો, આપણો ભાઈ આવી ગયો.
એ જોજો ગાડી આવો છો. તો ભાઈઓ આપણે નીકળી ગયા છીએ હવે ઘરે જવા. તો આ રસ્તો અને આપણી આ ગાડીએ લઈ લીધેલી અને આપણે આ ફોને લઈ લીધેલો. તો ચલો મળીએ ઘરે જઈને. અને આજે આપણે સાંજે પણ અહીંયા કાર્યક્રમ હશે કદાચ, તો સાંજનો કાર્યક્રમ આપણે બતાવશું. તો મળીએ.